તો મિત્રો, આજે જે ફોરેસ્ટ ગાર્ડના જે નોર્મલાઇઝેશન માર્ક્સ આવી ગયા છે તો તે કઈ રીતે ચેક કરવા તે શીખવાડું છું. તો સૌથી પહેલાં તમારે જે ગૂગલ ક્રોમ છે તે ઓપન કરવાનું છે અને ત્યાંથી એક નવું પેજ ઓપન કરવાનું છે. તો તેમાં જે મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે તે કોપી કરી અહીં પેસ્ટ કરવાની રહેશે અને પેસ્ટ કરીને આ લિંક ઉપર ક્લિક કરશો એટલે આવી રીતના એક પેજ ખુલી જશે. આ પેજમાં જે છે તમારે કન્ફર્મેશન નંબર અને પાસવર્ડ નાખવાનો રહેશે. તો પાસવર્ડમાં તમારી જન્મ તારીખ નાખવાની રહેશે. તો તેમાં જે સ્લેશનું નિશાન છે તે નાખવાનું નથી અને સળંગ તમારી જન્મ તારીખ નાખી દેવાની છે. ત્યાર પછી જે આ કેપ્ચા કોડ આપેલા છે તો તે કેપ્ચા કોડ જેનું નીચેનું બોક્સ છે તેમાં તમારે જે ઉપર આપેલું છે તે રીતના નીચે લખી અને લોગિન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો જેવું તમે લોગિન ઉપર ક્લિક કરશો એટલે આવી રીતના તમારું નામ અને કન્ફર્મેશન નંબર અને તેવું ખુલી જશે. તો જે આવું પેજ ન દેખાડે તો તમારે ડેસ્કટોપ સાઇઝ ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે આવી રીતના જે પેજ છે એ તમને આખું દેખાડશે અને તેમાં તમારે સ્કોર કાર્ડ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સ્કોર કાર્ડ ઉપર ક્લિક કરશો એટલે આવી રીતના ખુલી જશે અને આમાં ક્લિક here ઉપર ક્લિક કરશો એટલે જે તમારું સ્કોર કાર્ડવાળું જે પીડીએફ છે તે ડાઉનલોડ થઈ જશે અને ઓટોમેટિક ખુલી જશે અને તમે તમારા જે ફોરેસ્ટ ગાર્ડના નોર્મલાઇઝેશન કરેલા માર્ક્સ છે તે જોઈ શકશો.